નમસ્કાર ગુજરાત, ગુજરાતના મોટા મોટા સમાચારો ઉપર ફટાફટ નજર કરીએ તો એપ્રિલમાં દેશભરમાં રાજ્યસભાની છપ્પન બેઠકો પર ચૂંટણી યોજાવાની છે. તે પહેલાં પંદર ફેબ્રુઆરી ઉમેદવારો જાહેર કરવાની છેલ્લી તારીખ છે. આ દરમિયાન ભાજપે રાજ્યસભાની ચૂંટણી માટે રણનીતિ તૈયાર કરી છે. ભાજપના સૂત્રોનું કહેવું છે કે સંગઠનમાં મહાસચિવ જેવા મહત્વના હોદ્દા ઉપર રહેલા ઘણા નેતાઓને રાજ્યસભામાં મોકલવામાં આવશે. આ સિવાય આવા ઘણા કેન્દ્રીય મંત્રીઓ ફરી તક નહીં મળે. જૂનાગઢમાં એક કાર્યક્રમ દરમિયાન મૌલાની મુફ્તી સલમાન અઝહરી દ્વારા ભડકાઉ ભાષણ આપવામાં આવ્યું હતું, જેને લઈને ગુજરાત એટીએસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી અને આ મૌલાની મુંબઈના ઘાટકોપરામાંથી ધરપકડ કરવામાં આવી હતી. મૌલાનાને ઝડપીને જૂનાગઢ લાવવામાં આવ્યો હતો. સમગ્ર બનાવ દરમિયાન મૌલાનાએ કચ્છના શ્યામખાલીમાં પણ આવું જ ભડકાઉ ભાષણ આપ્યું હોવાનું સામે આવતા આજે શ્યામખાલી પોલીસ દ્વારા મૌલાના વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી હતી. ક્રિકેટ સટ્ટાકાંડમાં તપાસ કાચબાની ગતિએ, મુખ્ય આરોપીઓનું લોકેશન શોધવા પોલીસ નાકામ. ન્યૂઝીલેન્ડમાં ભારતીય યુવકની હત્યા, પોલીસે એક શખ્સની કરી ધરપકડ. દેશની તિજોરી છલકાવતા આવકવેરા વિભાગમાં સ્ટાફની તીવ્રતા અછત, બાર હજાર જગ્યા ખાલી. જામનગર પંથકમાં દેશી વિદેશી દારૂ અંગે પોલીસના દરોડા યથાવત રહ્યા છે. ગઈકાલે જુદા જુદા વિસ્તારોમાં દેશી અંગે દરોડાની કાર્યવાહી હાથ ધરી હતી, જેમાં જગ્યા સીમ, ચેલાગામ, વેરાવળવાડી વિસ્તાર, જામજોધપુર તથા દરેડ વિસ્તારોનો સમાવેશ થાય છે. આ દરોડામાંથી દેશી દારૂ બનાવવાની ભઠ્ઠીના સાધનો, ઓથો અને દેશી દારૂ કબજે કરાયો હતો. વિધાનસભા ગૃહ ખાતે ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા છુપાયેલા પ્રશ્નોનો ઉત્તર આપતા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જલ જીવન મિશન અમલમાં મૂકીને દેશના દરેક ઘર સુધી નલ સે જલ પહોંચાડવાનું શુભ કામ કર્યું છે. તે જ દિશામાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર સતત આગળ વધી રહી છે. જૂનાગઢમાં કડક સુરક્ષા સાથે મૌલાને હેડક્વાર્ટરમાં રખાયો, આજે રિમાન્ડની માંગણી થશે. મોબાઈલમાં પોર્ન જોઈને સગીર બહેન પર આચર્યું દુષ્કર્મ, પછી ગળું દબાવીને હત્યા કરી. જો તમે હજુ સુધી તમારો પાન નંબર તમારા આધાર કાર્ડ સાથે લિંક નથી કરાયો તો તમારા માટે ખરાબ સમાચાર છે, કારણ કે જે લોકો આવું નથી કરતા તેમની પાસેથી સરકાર દંડ વસૂલ કરી રહી છે અને મોટી કમાણી કરી રહી છે. પાન કાર્ડ આધાર લિંકમાં લેટ ફીએ સરકારની તિજોરી છલકા છલકી કરી. આપ નેતાઓના બાર ઠેકાણાઓ પર ઈડીની રેડ, અતિશાએ કહ્યું કૌભાંડોમાં તપાસ નહીં પરંતુ તપાસમાં કૌભાંડ. દિલ્હીમાં આમ આદમી પાર્ટીની પ્રેસ કોન્ફરન્સ પહેલા જે ઈડીએ મોટી કાર્યવાહી કરી છે. ઈડી દિલ્હીમાં આમ આદમી પાર્ટીના મોટા નેતાઓના બાર ઠેકાણાઓ પર દરોડાની કાર્યવાહી કરી છે. સૂત્રો પાસેથી મળતી જાણકારી મુજબ ઈડીએ રાજ્યસભા સાંસદ એનડી ગુપ્તાના ઘરે રેડ પાડી છે. આ ઉપરાંત ઈડીની ટીમે આપ નેતાઓ, સંલગ્ન અધિકારીઓના ઠેકાણા ઉપર પણ રેડ મારી છે.